આપણો રાવણ જો રામનો માણા બની ગયો છે. રામનો માણા બની ગયો છે રાવણ. આપણા ખંડુ ડોન. લે એ એ બાતતા નહીં હોય એક કઈ. હવે ચાલુ રાખો કન્ટિન્યુ. અહીંયા બી માં અહીંયા ચાલુ રાખ હાલ.
કાઢી ગયા.
બાતતા નહીં હોય એક કઈ. એ માણી એની બા આવી, એની બા આવી. એ ભલે રહી ભલે રહી. આ જો આપણો કાળો કાળો હાય કરી દે બધાને. આ એની બા છે. આમ જો બટકા ભરવા દોડે છે. આમ આગી રે આગી રે.
તારે મરાવા પડશે.
ઈ ને આવી રીતે આવી તમે સેવાનું કામ કરવી છે એવી. જો તમારે ઘરે બેઠા સેવા કરાવવી હોય.
હેઠે ડિસ્ક્રિપ્શનમાં ગૂગલ પે આઈડી છે, એમાં તમારા મન ફાવતા રૂપિયા ડોનેટ કરી શકો છો.
હમ હા
તમારા નામનું બિસ્કિટ નાખી દઉં.
જોઈ લો, ઘરે બેઠા સેવાનો મોકો આપીશ તમને, તક આપીશ એવી. તો તમે અત્યારે તે દસ વીસ રૂપિયા તમારાથી જે સહાય થાય એ કરો. અને આવા વિડીયો અમે બનાવતા રહેવું, મોટિવેશન તમને આપતા રહેવું.
થોડાક બધું નાખજો તો અમારે નાસ્તાનું થઈ જાય.
તો આપણે વ્લોગને કાંઈ લાંબો નથી કરવો, આઈને vlog વધાવી છે એવી. મળવી તમને એક નવા વ્લોગમાં.